નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમી માટે સ્પેશિયલ અને નવા નાસ્તાની રેસીપી, જેને તમે ફ્રાય કર્યા વગર ફક્ત એક જ ચમચી તેલમાં અને બે જ વસ્તુથી તૈયાર કરીશું. આ નાસ્તો ઝટપટ બની જાય છે અને હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ એટલો જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા 1 કપ પૌવા લીધેલ છે. તેને છાણી વડે ચાળી લઈશું, જેનાથી ડસ્ટ વગેરે નીકળી જાય. હવે તેને મિક્સર જારમાં નાખી પીસી લેશું. હવે એક કઢાઈમાં 1.5 કપ જેટલું પાણી નાખીશું. તો જે કપથી આપણે પૌવા લીધેલ છે તે જ કપથી 1.5 કપ જેટલું પાણી લેવાનું છે. 1 ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી મીઠું અને થોડા લીલા ધાણા નાખી મિક્સ કરી લઈશું. અને પાણી ગરમ થવા લાગે એટલે જે પૌવા પીસીને રાખ્યા હતા તે એડ કરીશું અને તેને લગાતાર હલાવીશું જ્યાં સુધી તે કઠણ ન થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો તે એકદમ કઠણ થઈ ગયો છે. તેને પકાવવામાં 4થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે ગેસ બંધ કરી તેને એક બાઉલમાં કાઢી લેશું અને આગળની પ્રોસેસ કરીશું. તો એક પેનમાં 1 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ જીરું કકડી જાય એટલે અડધો કપ ડુંગળી, થોડા લીલા મરચાં તેને મિક્સ કરી લેશો. ડુંગળી સંતળાઈ જાય એટલે અડધો કપ ટામેટાં, થોડી શિમલા મિર્ચ, શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. અને મસાલામાં અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, 1 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી મીઠું અને 1/4 ચમચી બ્લેક પાવડર. બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું.
મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં બાફેલા બટેટા એડ કરીશું. તો મેં અહીંયા 3 નંગ બટેટાને બાફી છીણીને લીધેલ છે. ચટપટો ટેસ્ટ દેવા માટે અડધી ચમચી ચાટ મસાલો, તેની જગ્યાએ તમે આમચૂર પાવડર નાખી શકો છો. થોડા લીલા ધાણા નાખી મિક્સ કરી લઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો બટેટાનો મસાલો તૈયાર છે. તેને એક પ્લેટમાં કાઢી લેશો અને અહીંયા પૌવાનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. હવે હાથ પર થોડું તેલ લગાવી મસળી લેશો, જેનાથી તે ચીકણું થઈ જાય. હવે તેમાંથી લુવા બનાવી પૂરી જેવો શેપ આપીશું અને જે બટેટાનો મસાલો બનાવી રાખ્યો હતો તેમાંથી થોડું મિશ્રણ લઈ પૂરીની વચ્ચે રાખીશું અને ટિક્કી જેવો શેપ આપી દઈશું. આવી જ રીતના બધી ટિક્કી તૈયાર કરીશું અને તેને સ્ટીમ આપીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂક્યું છે. હવે એક છલનીમાં થોડું તેલ લગાવી એક એક કરી ટિક્કી મૂકીશું અને ઢાંકણ ઢાંકી 4થી 5 મિનિટ સ્ટીમ આપીશું. 5 મિનિટ રહી તેને કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. તમે તેને ફ્રાય કર્યા વગર પણ ખાઈ શકો છો, તો બહુ જ ટેસ્ટી લાગે છે. અને ચટપટું બનાવવા માટે એક કઢાઈમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, ચીલી ફ્લેક્સ અને થોડા ધાણા નાખી મિક્સ કરીશું. હવે જે નાસ્તો બાફી રાખ્યો હતો તે નાખી બંને સાઈડ શેકી લેશું. આવી રીતના તે ચટપટું લાગે છે અને ઓછા તેલમાં ઓછી સામગ્રીમાં આ નાસ્તો ઝટપટ બની જાય છે. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ શાક રોટલી બનાવવાનું મન ન હોય અને કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આ નાસ્તો જરૂર ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવો અને રોજ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, thank you.